જગ્યા જગે માર્કિંગ કરો કે એસીની સ્પીડ સાહીઠની સ્પીડ મોટા અક્ષર લખો સ્પીડ લિમિટ આવી હું આ જ મેસેજ સમાજને આપવા માગું છું અને અમારે તો અમારી બેન કોઈવી છે આગળ આવા ઇન્સિડન્ટ ના થાય એ બદલ તમે બધાને એ જ રિક્વેસ્ટ કરું છું કે થોડુંક સ્પીડમાં સયમ રાખી અને થોડુંક છોકરા છોકરીને થોડુંક બ્રીફ કરી નિયમોનું પાલન કરી જીવન સારું નિયમ સમજાવીને નિયમ પાલન કરી આગળ સારું જીવન નીકળે એ જ તમને વિનંતી કરું છું મારી કઝીન બે નામ હતું દિશા શાહ ઉંમર સત્તર વર્ષ હતી